તો મિત્રો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોની અંદર. અને મિત્રો આજના વિડીયોમાં આપણે રેશન કાર્ડને લઈને એક મહત્ત્વની અપડેટ આપવાના છે મિત્રો. મિત્રો અહીંયા બે દિવસ પછી તમારું એક નવું વર્ષ ચાલુ થાય છે મિત્રો, અને તેની અંદર પણ તમને એક નવા પરના ફેરફારો જોવા મળી શકે છે મિત્રો. તેના લીધે તમે રેશન કાર્ડ હજુ સુધી પણ ઈ કેવાયસી કરાયું હોય અથવા તો કરાવી દીધું હોય અથવા તો નથી કરાયું તે વિડીયો આ કમ્પ્લીટલી છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. ચેનલ પર તમે નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન બેલને પણ ઓન કરી લેજો. દરેક મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે અને મિત્રો આપણી વોટ્સઅપ ચેનલની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, તે પણ ફોલો જરૂર કરી લે. મિત્રો રેશન કાર્ડની અંદર તમારે ઈ કેવાયસી સ્ટેટસ ચેક કરવાનું જરૂરી છે, કારણ કે નવા વર્ષની અંદર ઘણા બધા નિયમોના ફેરફાર થવાના છે મિત્રો, અને તમને રાશન કાર્ડની અંદર કંઈ પણ પ્રોબ્લેમ થઈ શકે છે મિત્રો. સૌથી પહેલાં તમારે my ration નામનું એપ્લિકેશન આવે છે તમારા ગૂગલ પ્લે સ્ટોરની અંદર, તે ડાઉનલોડ કરી લેવાનું છે મિત્રો. ડાઉનલોડ કર્યા બાદ તમને એક નવું ઇન્ટરફેસ મળશે. તો મિત્રો આ પ્રકારનું ઓપન કરશો એટલે અહીંયા આ પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળી જશે. હવે મિત્રો આ પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળે. સૌથી પહેલાં તમારે નવું એકાઉન્ટ હોય તો એકાઉન્ટ તમારે નવું એકાઉન્ટ બનાવી લેવાનું છે મિત્રો. અહીંયા એકાઉન્ટ સ્વિચ કરો તેના પર ક્લિક કરી અને નવા વપરાશકર્તા ઉપર ક્લિક કરી લેવાનું છે મિત્રો. તો મારી વારે પહેલાંથી લોગિન કરેલું છે તો હું તેમનો પિન નાખી અને અહીંથી લોગિન કરી લઉં મિત્રો. લોગિન કર્યા બાદ આ પ્રકારનું ઇન્ટરફેસ આવશે. આ તમારે ક્લોઝ કરી લેવાનું છે મિત્રો. અને અહીંયા તમને આધાર અને મોબાઈલની સ્થિતિ છે તેના પર ક્લિક કરી લેવાનું છે મિત્રો.
Success.
ઈ કેવાયસી કેવી રીતે કરવું તેનો વિડીયો પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં પડેલો છે, તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે સૌથી પહેલાં આપણું સ્ટેટસ ચેક કરીશું કે ઈ કેવાયસી કેટલા આપણા સભ્યનું થયું છે અને બાકી છે તે પણ ચેક કરી શકીએ છીએ મિત્રો. તો મિત્રો તે ઓનલાઈન ચેક કરવા માટે આધાર અને મોબાઈલની સ્થિતિ પર ક્લિક કરી લેવાનું છે મિત્રો. તેના પર ક્લિક કર્યા બાદ એક નવું ઇન્ટરફેસ આ પ્રકારનું જોવા મળશે મિત્રો. હા મિત્રો, આ પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળે. સૌથી પહેલાં તમારે કેપ્ચા અહીંયા દેખાય છે તે એન્ટર કરી લેવાનું છે મિત્રો. ઉપર તમારો રેશન કાર્ડ નંબર જોવા મળતો હશે. હવે મિત્રો વિગત બતાવો પર ક્લિક કરી લેવાનું છે મિત્રો. તો અહીંયા એક નવું ઇન્ટરફેસ ખુલશે મિત્રો આ પ્રકારનું. તો મિત્રો આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલશે. તમારે સૌથી પહેલાં રેશન કાર્ડ નંબર જોવા મળશે અને મિત્રો અહીંયા તમારા સભ્યના નામ જોવા મળશે. અને મિત્રો અહીં ઈ કેવાયસી ઓન લખેલું છે તેમનું ઈ કેવાયસી ચાલુ હશે મિત્રો, અને ઈ કેવાયસી અહીંયા નો લખેલું હશે તેમનું પણ અહીંયા નો હશે મિત્રો. તો તમારે અહીંયા નો હશે તેમનું પેન્ડિંગ બતાવશે, જોઈ શકો છો મિત્રો, અને જેમનું ચાલુ હશે તેમનું ઓન બતાવશે મિત્રો. તો મિત્રો અહીંયા જે પણ સભ્યનું ઈ કેવાયસી બાકી હશે તેમનું અહીંયા આ પ્રકારનું પેન્ડિંગ લખેલું હશે. તો મિત્રો જેમને જલ્દીથી તેમનું બે દિવસની અંદર ઈ કેવાયસી કમ્પ્લીટ કરાવી લેવાનું છે મિત્રો, કારણ કે તમને રાશન કાર્ડની અંદર નવા વર્ષની અંદર કોઈ પણ પ્રોબ્લેમ નહીં થઈ શકે. તો મિત્રો આ વિડીયોની અંદર આટલું અપડેટ આપવાની હતી મિત્રો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલને પણ ઓન કરી લેજો. અને મિત્રો મળીએ નવા વિડીયો અને નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય કિસાન.